દેશની દીકરી,સેનાની બેટી,ઓપરેશન સિંદૂરને સફળ બનાવનાર કર્નલ સોફિયા કુરેશીને આતંકવાદીની દીકરી કહી અભદ્ર ટિપ્પણી કરનાર મિનિસ્ટર વિજયકુમાર વિરુદ્ધ મધ્યપ્રદેશની સરકાર દ્વારા હાલ સુધી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. તેમજ દેશભક્તિના નામે દેશ આતંક ફેલાવતી પાર્ટી દ્વારા પણ પોતાના નેતા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને અંતે મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા વિજયકુમાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવાનો આદેશ આપવામાં આવ્યો, પરંતુ કહેવાતી દેશભક્તિની પાર્ટી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. મિનિસ્ટર પદે પદભ્રષ્ટ કરવામાં પણ આવ્યો નથી. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજ રોજ વિજયકુમારના પોસ્ટર ફાડી અને પોસ્ટર બાળી વિરોધ કરવામાં આવ્યો છે. દુઃખની વાત તો એ છે કે વડોદરાની દીકરી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર વિરુદ્ધ વડોદરા શહેરમાં પણ કોઈ ફરિયાદ IT act હેઠળ પણ લેવામાં આવી નથી અને વડોદરાની પોલીસ પણ જાણે દેશદ્રોહી અને સેનાનું અપમાન કરનાર મિનિસ્ટરની એજન્ટ તેવો વર્તાવ કરી ખોટી રીતે અશફાક માલિક, હરીશ મીર, આતિફ મલેકની અટકાયત કરી તેમજ વિરોધ કાર્યક્રમ શરૂ કરતા પહેલા ગોરવા પોલીસ દ્વારા યુવક કોંગ્રેસના પ્રમુખ કુલદીપસિંહ વાઘેલા અને જયેન્દ્રસિંહ ચાવડા અને યુથ કોંગ્રેસ માંજલપુર વિધાનસભાના પ્રમુખ જયદીપ ગોહિલને ડિટેઇન કરવામાં આવ્યા, જે વડોદરા શહેર તેમજ સમગ્ર દેશ માટે ખૂબ જ શરમજનક બાબત છે. દેશની દીકરીનું અને સેનાનું અપમાન કરનારને છાવરવા પોલીસ દ્વારા પણ ખૂબ શરમાવે તેવી પ્રવૃત્તિ કરવા આવી પોલીસની કાર્યવાહીનો કોંગ્રેસ પાર્ટીએ સખત શબ્દો વખોડે છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
આજે વડોદરા શહેરમાં દેશની બેટીનું અપમાન કરવામાં આવ્યું છે એવા ભાજપના મિનિસ્ટરની અમે એના બેનર પોસ્ટર બાળ્યા છે અને અમે વિરોધ કરીએ છીએ કે આ જે ભાજપનો નેતા છે એને પોલીસ એને ધરપકડ કરવામાં.
મિનિસ્ટરને સપોર્ટ કરે છે આ લોકો. દેશની આર્મીને સપોર્ટ કરો, હિન્દુસ્તાનને, હિન્દુસ્તાનની આર્મીને સપોર્ટ કરો.
વિરુદ્ધમાં આ લોકો
આ લોકો જોઈ લો, જોઈ લો તમે, આ હિન્દુસ્તાનની આ આજ પોલીસ છે અમારી.